ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત પ્રકરણ 10 હેરોનનું સૂત્ર સ્વાધ્યાય 10.1 ની અંદર દાખલા નંબર 1 થી 4 આપણે જોઈએ. હવે આપણે જોશું દાખલા નંબર 5. તો મિત્રો 1 થી 4 દાખલા છે ને એ સેમ હતા, સરખા દાખલા બધા. કોઈકમાં બાજુ મેળવવાની હતી, કોઈકમાં ત્રણે ત્રણ બાજુ આપી હતી, એટલે બધા આવડી જતા. અહીંયા આપણે જેમ વાળું છે એટલે જાજે ભાગે વિદ્યાર્થી મિત્રો અહીંયા મૂંઝાય કે હવે અહીંયા શું કરવું, તો કાંઈ નહીં, ધારણા કરી લેવાનું. ધારો કે એક્સ છે, ધારો કે એક્સ છે, તો એ ઓટોમેટિક ખબર પડી જાય કે આ 12x કહેવાય, આ 17x કહેવાય અને આ 25x કહેવાય. હવે પરિમિતિ જોતી હોય એટલે બધાનો સરવાળો, એટલે પહેલા તો તમારે એક્સ ની કિંમત મેળવવી પડશે, પછી જ તમને ખબર પડશે કે ભાઈ કેટલી કેટલી બાજુઓ છે. તો કે એ બરાબર 12x, ધારો કે જો અહીંયા જો ધારો કે એ બરાબર 12x આવી રકમ છે કે ત્રિકોણની બાજુઓ 12 જેમ 17 જેમ 25 ના પ્રમાણમાં હોય અને એની પરિમિતિ 540 તો આપી દીધી, તો તેનું ક્ષેત્રફળ મેળવો હેરોના સૂત્ર પ્રમાણે. એ બરાબર 12x, બી બરાબર 17x અને સી બરાબર 25x. હવે પરિમિતિનું સૂત્ર એવું છે કે એ બી વત્તા બીસી વત્તા સી, એ બી વત્તા બીસી વત્તા સી, પણ મેં તમને કીધું તો એ મૂકવાનું નથી. શું મૂકવાનું છે? A plus B plus C. તો આ એ જ છે, માન લેવાનું કે પરિમિતિ બરાબર, પરિમિતિ બરાબર A plus B plus C. અર્ધ પરિમિતિની વાત નથી, અહીંયા આપને 540 આપને આપી દીધા છે. એ એટલે 12x, બી એટલે 17x અને સી એટલે 25x. હવે આપને ખબર પડશે બાજુ કેટલી મળશે ને, આપણે બાજુ મેળવવાની છે. તો અહીંયા 540 છે એમને, આ બધાનો સરવાળો કરો છે, 12x વત્તા 17x ને 25x, એટલે 7 ને 2 9, 9 ને 5 14, 14 ના 4 ને વધી પડી 1, 2 ને 1 3 ને 1 4 ને 1 5, કેટલા મળશે? 54x. હવે જે ગુણાકારમાં જે છે આ એક સાથે ગુણાકારમાં કહેવાય, એને ભાગાકારમાં મોકલો, એટલે 540 ના છેદમાં 54 બરાબર એક્સ. તેથી એક્સ બરાબર કેટલા મળશે? 10 મળશે. એક્સ બરાબર 10. આ મિત્રો તમને એક્સ 10 મળ્યું ને, એ હવે બાજુ તમારે મેળવવાની. તો હવે આની ઉપરથી આપણે બાજુ મેળવી લઈએ. તો એ બરાબર 12 ગુણ્યા 10 એટલે કે 120, બી બરાબર 17 ગુણ્યા 10 એટલે કે 170 અને સી બરાબર 25 ગુણ્યા 10 એટલે કે 250. હવે આ બધાનો સરવાળો કરશો ને મિત્રો, તો પરિમિતિ તમને 540 મળશે. કેટલી મળશે?
હવે તમને બાજુ મળી ગઈ બધી. તો જેમ જ્યારે જ્યારે આપ્યું હોય ને ત્યારે આ રીતના પેલા બાજુ મેળવી લેવાની. હવે આપણે અર્ધ પરિમિતિ મેળવીએ, એટલે કે એસ મેળવીએ. એસ એ વત્તા બી વત્તા સી છેદમાં બે, સીધું મળી જશે 540 ભાગ્યા બે. પરિમિતિ તો આપણે આપી દીધી છે બધાનો સરવાળો. તો એસ બરાબર 27 દુ 54, 270. તો અર્ધ પરિમિતિ કેટલી મળી? 270. હવે આપણે સીધું હેરોનનું સૂત્ર ક્ષેત્રફળ મૂકી દેવાનું. ક્ષેત્રફળનું સૂત્ર કોના પ્રમાણે? તો કે હેરોનના સૂત્ર પ્રમાણે. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. ચાલો, એસ કેટલું મળ્યું? 270. 270 માઇનસ એ, એ કેટલું મળ્યું? 120. 270, બી કેટલું છે? 170. 270, 270 તો બધામાં આવશે જ, કારણ કે એ અર્ધ પરિમિતિ છે. 270, 270, 270, એ બી સી ફેરફાર થાય અને છેલ્લે 250. હાલો, હવે કરો બાદ. 270 ગુણ્યા 270 માંથી 120 જાય તો કેટલા વધશે? 150. અહીંયા 270 માંથી 170 જાય તો મળશે 100. અહીંયા 270 માંથી 250 જાય તો અહીંયા મળશે આપને 20. હવે મિત્રો શું કરશું? કારણ કે ફેરફાર તો કરવા જ પડશે બધાય. 100 છે તો 10 નો વર્ગ થાય, 15 દાન 150 થાય. બધાયમાં 10 10 તો ચાલે જ છે. અને પછી આપણે કરીએ તો 200 હિતાવી નું થાય. પેલા તો બધાયમાં 10 10 નો કટકા કરીએ, કારણ કે કટકા કર્યા વિના તમને એમને આ આવડશે નહીં. તો અહીંયા 10 વડે ગુણો તો હિતાવી ગુણ્યા 10 થાય. આના 10 કરો તો 15 ગુણ્યા 10 થાય. અને આના 10 10 બે કટકા કરો અને આના 10 ગુણ્યા 2 કરો. આવું કર્યું અત્યારે હાલ પૂરતું. હવે 10 ને બધા જેટલા 10 હોય ને એને જોડી બનાવીએ તો આ એક જોડી, આ બે જોડી ને એક લટકે હજી એમને તો એ ભલે રહીએ. હવે 27 ની વાત છે અને 15 ની વાત છે, તો 9 તેરી 27 થાય અને 5 તેરી 15 થાય, તો 3 1 નીકળે છે. તો પેલા જે છે ને જોડી, એ જોડી હજી એક આને કરી નાખીએ તો અહીંયા 9 તેરી ને 27 થશે.
પછી 9 એ પૂર્ણ વર્ગ છે એટલે 3 તેરી 9, 9 તેરી 27, આવું કરી નાખો એટલે કાંઈ ઉપાધિ રહે નહીં. 3 તેરી 9, 9 તેરી 27. આના અહીંયા 3 ગુણ્યા 5 કરી નાખો, 3 પંચા 15 આના. હવે 10, હવે હું વધ્યું હજી 2 લખી નાખો લટકાના, એટલે એક કામ પતે. હવે 10 કેટલા થયા? 1, આ 1, આ 2, આ 3, આ 4 અને 5, એટલે 2 રહ્યા 10. હવે જો નીકળતું હોય તો કરશું આપણે, નકર કાંઈ નહીં. ચલો હવે અહીંયા વર્ગ કરીએ તો 3 નો વર્ગ, 3 નો વર્ગ, ઓમાં હજી છેલ્લે નીકળશે હો. 5 દુ 10 થાય, 5 દુ 10 થાય, અહીંયા કરી જ નાખો. આ એક 10 તો જોડી નથી થતી, તો 2 થાય ને 5 થશે, એટલે બધું થઈ જશે. ચાલો 5 નો વર્ગ થશે, 2 નો વર્ગ થશે, 10 નો એક વર્ગ થશે અને બીજો એક 10 નો વર્ગ થાય. હવે વર્ગ અને વર્ગમૂળ બધું આખું વયું જ ગયું, વર્ગ અને વર્ગમૂળ. તો 3 વધશે, 5 વધશે, 2 વાર 15 દુ 30, 30 3 300, 300 એટલે 3000 ને 3000 ગુણ્યા 3 એટલે 3 તેરીને 9, 3 તેરીને 9, તો 9000 સેમી વર્ગ થશે મિત્રો. તો ત્રિકોણનું ક્ષેત્રફળ 9000 સેમી વર્ગ મળશે.